એક મહત્વના સમાચારની વાત કરીએ તો Chhota Udepurના કુપ્પામાં કોઝવેમાં મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. 2 મહિના અગાઉ બનેલો કોઝવે તૂટી જતા લોકોને હાલાકી થઈ રહી છે. વર્ષો બાદ કુપ્પા ગામમાં પ્રાથમિક શાળાને જોડતો રસ્તો બનાવવામાં આવ્યો હતો. નાળું તૂટી જતા ગ્રામજનોને ભારે હાલાકી થઈ રહી છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે ગ્રામજનોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. કેટલી હદે ભ્રષ્ટાચાર થયો તે આ ઘટનામાં પણ જોઈ શકાય છે કે હજુ 2 મહિના પહેલા જ બનાવાયો હતો અને હવે તૂટી ગયો.
આ જે રસ્તો બન્યા પછી આ જે સ્લેબ ટેન્ટ છે કે પછી નારું છે એ પણ ખબર નથી અને એમાં લાખો રૂપિયા વાપરી નાખ્યા છે અને 2 મહિના અગાઉ જ આ રસ્તો અને આ નાડું બનેલું હતું. પણ આ ભારતીય જનતા પાર્ટીના જે પાપના કારણે, એના મળતિયાઓને કારણે આ જે હલકી કક્ષાનું કામ વાપરીને એને જે કોન્ટ્રાક્ટરને જે એક દલાલી કરીને પછી એમને કરાવવા આવ્યું છે એમના મારફતે, પણ હદ થઈ ગઈ છે હવે ભારતીય જનતા પાર્ટીની. આઝાદીના વર્ષો પછી રસ્તા બને છે તો કમસે કમ થોડી ધ્યાન આપો, વ્યવસ્થિત બનાવો. તમને શરમ જેવું છે કે નહીં?
અને આ રસ્તો કુપ્પા ગામની પ્રાથમિક શાળાને જોડતો રસ્તો છે અને આ રસ્તામાં નારું કે પુલ બનાવેલો છે, એ ગમે તે બનાવેલું છે, પણ એમાં એટલું ભ્રષ્ટાચાર છે. ભાજપ સરકાર એટલા વિકાસની વાતો કરે છે અને ગરીબ લોકો સુધી જે વિકાસની પહોંચાડવાની વાતો કરે છે, એ અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા હદે ભ્રષ્ટાચાર કર્યો છે. અત્યારે તમે આ જે પુલ જે બનાવ્યો છે એમાં એક સળિયો પણ નથી નાખ્યો, એમાં કંઈ કપચી પણ નથી અને ખાલી ફક્ત ને ફક્ત જે પથરા છે એ પથરા પર સિમેન્ટ પાથરી દીધી હોય એવી રીતના બનાવેલું છે.